મમ્મી ચા
હું આવી ને તો હું હસતી હતી મમ્મીને. મમ્મી હસતા હતા. મમ્મી હું કે હું કઈ કરતી હતી કે તારી ઘરે કે હું ખાલી નીચવતી હતી એવી એક્શન કરી મમ્મી. હું કે એક્શન કરો તો પાછું પાછું એક્શન કરો ને એક્શન.
કઈ નથી કરવાનું.
મને કે હું કઈ કરતી હતી કે હું ખાલી છે નીચવતી હતી કપડાં કે તો એ કે મારા હાથ દુખી ગયા. હું કહું હવે થાય જ રાખે, હવે તમે હજી નાના છો, હજી વી વર્ષની છોકરી કામ કરે એવું કરવું છે કામ, એવું કામ કરવું હજી હજી એવું કામ કરવું એમ. ચાલો અમે શોપિંગમાં જવું છે એટલે હું મમ્મીને ઘરે આવી છું. મમ્મીની ઘરે આવ્યા છે.
મેં તો રાંધ્યું નથી, હવે રાંધ્યું.
કઈ રાંધવું નથી. હાલે હું ઢોકળા ખાઈને આવી તો ના ઢોકળા નથી લઈ, ઢોકળા ખાઈને આવી હું તો તમે કીધું તો લઈ આવત.
છોકરા લઈ આવી, લે લઈ આવી.
લે આજે કેમ ઠંડુ ઠંડુ લાગે છે અહીંયા?
મને યાદ ને
હાલો શોપિંગમાં જવું છે, થાકી ગઈ હું. એ મારા વાલા, અમે આવ્યા શાક લેવા મિર્ચીમાં. ચાલો બધા શાક લેવા મિર્ચીમાં. આ છે મિર્ચી, વાવા મિર્ચી. એમાં અમે શાક લેવા આવ્યા. અમે લીધા છે ગુંદા. ગુંદા આવ્યા મસ્તના, દેખાય ગુંદા? ગુંદા નથાણું બનાવવાની છું. ને કેરી ને કંટોલા આવ્યા.
લે ઠેલી લે.
મમ્મી કંટોલા વીણાય છે કે કે લેવા જ પડે. એક મિનિટ, કંટોલા આવે ને કંટોલા ના લઈએ એવું બને ખરું? એવું ના બને.
ઊંઘાઈ જવાનું
મૂંગા તો છે દસ પાઉન્ડના.
તો પછી
ના આ તો કંટોલા દસ પાઉન્ડના કિલો, દસ પાઉન્ડના કિલો, દસ પાઉન્ડના કિલો.
પાણીના રીંગણા લેતા
પણ ખાવાનું ને મજા કરવાની, મોજ કરવાની. મમ્મી તમે બગડેલા લીધા જો.
હું તો અસલ દેખાય પણ પાછળ હા નાના નાના લઈ લે.
પેલા આ આખું હાવ નાના નાના ને ધારિયાથી સરસ છે જો, મસ્ત મસ્ત છે.
આ જો નાના
નાના નાના લી એમાં બીએ ના હોય, પણ એ પછી સુધારે નહીં હરખા. બહુ નાના નહીં લે. ચાલો થોડાક જ લઈએ. ઓકે
તારા લે ને હું મારા હાથ લઈ લઉં.
ઓકે, એટલા ઘણા મારા હાટે.
હું મારા
આઈ લવ કંટોલા, મને બહુ ભાવે કંટોલાનું શાક ને પરવરનું શાક.
લઈ બીજું લે ઠેલી.
પરવર આજે નથી લેવું મમ્મી, શાક ઓલરેડી પડ્યું છે. પાછી આવીશ હું, પાછી આવીશ હું એટલે યા આજે પરવર નથી લેવા, પરવર નથી લેવા.
આ તુરિયાનું તો કરવાના ટાણે એ તો કે
ક્યાં ગઈ આપણી બકેટ? ક્યાં ગુંદા લીધા? ગુંદા પાપડી છે, પણ પાપડી
ઠેલી આવી મને
બીજી થેલી. ઘણો ટાઈમ પછી હો વીડિયો ઉતારું છું અહીંયા વાવા મિર્ચીનો, લોંગ ટાઈમ પછી. ઓકે મમ્મી એના માટે લીધા, મેં મારા માટે લીધા. પકડો, લો. નાના નાના ગાંઠોના હારા છે, મોટા મોટા નહીં લેતા. નાના નાના છે ને મસ્ત છે. આ જો ઝીણા ઝીણા છે ને, આ જો એટલે છે ને નાના નાના લેશો ને હારા છે. ઓલા પોચા પડી ગયા છે, મોટા મોટા છે. કંટોલા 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 કોને લેવા છે કંટોલા?
ભાઈ ક્યાં ક્યાં જાય છે?
મમ્મી સપનાની વાતો કરે અહીંયા દુકાનમાં. મમ્મી સપનાની વાતો કરે.
ક્યાંનું ક્યાં ને
તમને ના હોય એવા સપના આવે મમ્મીને.
ભરત હતો, હું કઈ લગ્ન કરવા નહીં રાખી
ભરત ભરત બિચારો ધામમાં વયો ગયો છે.
એને રીલ જોતો હે.
હે, ચાલો અમે પછી મળીએ.
કેટલા થયા?
એટલા ઘણા તમારે. મમ્મી તુરિયા સુધારે છે, મમ્મી ખાવાનું બનાવે છે.
ઘણા ઘણા હાલ.
ઓ બાપા, મમ્મીના તુરિયા મને લાગે છ વાગે સુધારાઈ રહી તો સારી વાત કહેવાય. આજે સુધારે છે તુરિયા, તુરિયાને ખીચડી ને રોટલી. હાલો આપણે લોટ બાંધીએ કે કે નકર કામ થાય નહીં, કે કે મારે જવું છે ઘરે, હજી ઘણું બધું કામ બાકી છે મારે. ને પેલી ગઈકાલે વેલ આવી હતી ને, એટલે મમ્મી વેલ લઈ ગયા હતા ને, એ વેલ અહીંયા છે. અહીંયા ખીચડી મમ્મીએ મૂકી દીધી છે, ખબર નહીં કંઈ થાય. હાલો હું રોટલી લોટ બાંધી લઉં, બરાબર ને?
આટલા થોડીક વાર પછી ગેસ વધારે ધીરો રાખ્યો ને તપી જાય છે આગળ.
કઈ થાય મમ્મી?
હમણાં થઈ જાય છે ખીચડી. આ તુરિયા સુધાર લેતા ખીચડી થઈ જાય.
કે કે મારે જવું છે હો, હાડા હવા પાંચ થયા છે. અમે ગયા તો શોપિંગ કરવા, તો આવ્યા ને પપ્પા અહીં કંઈક કરે છે, સુથાર કામ કરે, ગુજરાત કામ, સુથાર કામ કરે, સુથારી કામ કંઈક કરે છે.
પપ્પાને અટાણે ન દેખાય રોગે રોગે તો એમ મગજ ના ખાય.
હવે શું કરે મને નહીં ખબર. મને કે મગજ ખરાબ નહીં કરતી. મેં હું એવું બધું તમને પૂછી લીધું?
એને એવું કામ
હે,
મને.
કરતા કરતા કઈ ના બોલાય
મેં મેં કઈ પૂછી નથી લીધું તમને.
એમ નહીં બોલ.
અમે મમ્મીને ઘરે આવ્યા, છલક ચલાણું કઈ ઘરે ભાણું.
પાણી ના પછી ખીચડી ત્યાં
અમે દરરોજ નવું ઘર બદલાવીએ. મમ્મી અમારી ઘરે આવે, અમે મમ્મીની ઘરે આવીએ, એટલે અમારું છલક ચલાણું.
મમ્મી તારી થાકી ગઈ, સુઈ ગઈ હતી.
મમ્મી હુઈ ગઈ હતી, અમારે આરામ થયો નથી. હું અઢી વાગે સુતી આજે પણ.
હવે ઉઠી ગઈ, પાછી સુઈ ગઈ બાર વાગે.
તો
તું આવી તો ઉઠી.
તો હું તો હુતી જ નથી, અમને નીંદર જ નથી કરી અમે. અત્યારે જ, હા હમણાં જ આવ્યા, હજી લાઈવ હમણાં જ આવ્યા. ચાલો હવે આપણે મૂકીએ, બહુ થઈ ગયું. શેર સબસ્ક્રાઇબ લાઈક, શું કહેવાય શું કહેવાય યુટ્યુબ ને શું કહેવાય? શેર સબસ્ક્રાઇબ લાઈક એમ કયો, એમ કયો તો સબસ્ક્રાઇબ કરજો એમ કે બોલો તો.
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ નહીં, સરપ્રાઈઝ નહીં, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ સ સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ.
હા, શું કહેવાય? જ્યોતિની ચેનલ કહેવાય, શું કહેવાય?
એ એટલું બધું લાંબુ ના આવડે ને.
હા, એમ કે મારી દીકરીની ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તો કઈ જાય તો પછી બહુ ડખા જેવું થઈ જાય.
થોડું પાણી મૂકો મમ્મી, થોડું. ના મમ્મી, નથી.
મને ના ભાવે પણ પાણી જાજુ આવે. એટલું તો બહુ થઈ ગયું.
ચાલો, મમ્મીએ કહી દીધું. Bye bye.